હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. આજે ફરીથી વાડીએ આવી ગયા છે બી અને આ ઘઉંનું હજુ આ થોડાક ઘઉં છે એ હજુ કાઢવાના બાકી છે અને બીજા જે ઘઉં બે દી પહેલાં કાઢ્યા હતા એ બધું દાણું ને બાણું ને ઘરે પહોંચી ગયા છે. અને આજ હવે કામ જે રહ્યું છે એ હવે પૂળા વાળવાનું રહ્યું છે. થોડીક જાહેર આપણે વાઢી હતી, એ પૂળા વાળવાનું હવે કામ છે. હવે પૂળા વાળવાનું છે અને આપણે જ્યાં સુધી આ વાડીનું ન પતે ને ત્યાં સુધી આપણે કંઈ બીજું હલાવવાનું જ નથી. આ પૂળા વાળવાના છે અને અમુક હજુ બાકી જે છે એ વાળવાના છે. એટલે આપણે જ્યાં સુધી આ ન પતે ત્યાં સુધી આ જ કરવાનું છે. પૂળા વાળવાના અમુક ઓલા આંબોડિયા પૂળા વાળા, અમુક ઓલા અંગૂઠીથી કેમ ખોચી દે ને એવા પૂળા વાળા. તો તમને કદાચ કયા પૂળા વાળતા ફાવે છે, ઓલા અંબોડિયા કે પછી ઓલા આપણે આંટી મારીને અંદર ખોચવાના એ? તો જરાક હોય ખબર હોય અને જે તમે વાળતા હોય જરાક કમેન્ટ કરજો. અને હું તો છે ને અંબોડિયો પૂળો વાળું છું અને તમને વાળીને દેખાડું. આપણે હવે અંબોડિયો પૂળો હું તમને વાળીને દેખાડું છું એ કઈ રીતના ઓલો થાય. એટલે આ થોડા 4-5 રાડા લઈ લેવાના. એના ખાલી રાડાની બે ચાર આંટી મારીને ખાલી ભેગી વીંટાળે એના ખાલી ખેંચીને મૂલું જ કરી નાખવાનું, એટલે એ પૂળાને કાંઈ વસ્તુ થાય નહીં. અને આવા નવા વિડીયો બનાવી રહ્યો અને થોડોક સપોર્ટ કરો તો વધારે મજા આવે. આ આપણે તો પૂળાવાળાને થાક્યા હતા, પછી સૂઈ ગયા હતા અને વાડીએથી ગાયું છોડી છે પણ હજુ ઘરે પહોંચી નથી, એટલે આપણે હજુ એની સામે જ આવી છે. અને આ બધા નિશાળિયા જો 5 વાગ્યા છે એટલે બધા વાડીઓવાળા છે જો બધા જો મસ્તી કરતા કરતા હાલ્યા જાય છે. જો
અને એક જણાનો ફુગો ફૂટી ગયો છે.
આ બધા અને આપણે આ એ આપણે જો આયા છે ને ગાયું જો આ ખુલ્લું શીંડું હતું એટલે ગીરી ગઈ છે અને આપણે હવે એ વાળવા જવાનું છે.
હા, દાંત કાઢવા માંડજો બધાય, સાંભળજો.
હાલે હાલે વેગે. જો ગાયું આમ વહી જાય છે. આપણે ઘરે રાહ જોતા હતા કે હમણાં આવે હમણાં આવે, પણ આપણે ગાયું ગીરી જાય છે. શીંડા ખુલ્લા હોય એટલે ગીરી જાય. જો આમે વહી જાય.
હાલે ભેગડી ભેગડી. અમે વહી જાય છે. આપણે એને વાળી લઈ પહેલાં માર્ગે ચડાવી. ગાય આવી છે. આપણે વાડીએથી છોડીને એમને મૂકીને આવતા રહ્યા હતા, પણ ઘરે આપણે અડધો કલાક રાહ જોઈએ, પણ ઘરે પહોંચીને એટલે થયું કે લાવવાને ચેક કરી આવી. એટલે જાય તો નહીં, પણ આ તો શું છે, શીંડા ખુલ્લા હોય ને એટલે ગીરી જાય એની જેવું છે. ગાયોને માર્ગે ચડાવી છે આપણે. હાલા ભેગડી બીડો ભેગડી ભેગડી વાલી આવે છે. આપણે હવે થોડાક ધોડવા આપણને, પણ હવે હાલ્યા જ આવી છે. વાળો વાળો માર્ગે ચડાવી દીધી છે અને તમે જોઈ શકો કે પાછળ આવે છે. આપણે ઓલરેડી ગામમાં એન્ટર થઈ ગયા અને પ્રકાશભાઈની ભેંસું હેલી જાય છે. અને પ્રકાશભાઈ ત્યાં મારી ઘણા ગમે અહીંયા. આ પ્રકાશભાઈ ભેંસુવાળા હો, આજે જાય છે ને એ પ્રકાશભાઈ. ના, આપણે ગાયો વાગી ગયા છે હવે સાંજના 6 અને આપણે હવે આવી ગયા છીએ વનડે. કેમ કે આપણે હવે છે ને પેલી ભેંસને દોવાની છે, સમજ્યા? કેમ કે આપણે ચિંટુ દાદા બેઠા છે તો. એ ચિંટુ ચિંટુ ચિંટુ, આપણે આનો દોવાનો ટાઈમ થઈ ગયો છે. ભીગડી. હા, ઓહો, હા હા, કા એ એમ કે બીજું કોણ આવ્યું? ભીડ. ચિંટુ દાદા જો ઊભા થયા.
પૈસા દઈ ગયા હો.
ચિંટુ આમથી આમથી જ ઓલા પણ.
હાલો, અંદર બદલાવી પછી મળવી. હવે ભેંસે દોઈ લીધી છે, હવે ઘર બાજુ જાવી. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ મજા આવે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કદાચ કરો તો વધારે મજા આવે. અને ચેનલને સબસ્ક્રાઈબ તમે કરો ને ગુરુ, તો થોડીક વધારે મજા આવે. તો થોડોક આમનામ સપોર્ટ કરો તો હાલવાનો તો હાલી જાય. ભલે હાલો.